આજે મારી પાસે કોઈ ટોપિક નથી, પણ એક નાનકડી કહાની છે, સ્ટોરી છે, હું તમને કહેવાનો છું. બે હજાર ત્રણ બે હજાર ચારની સ્ટોરી છે. તો હું જે ઓફિસમાં હતો એ ઓફિસમાં બધા આવા અઢાર વર્ષ, બાવીસ વર્ષ ને ચોવીસ વર્ષના છોકરાઓ છોકરીઓ હોય ને રોજ મારી જોડે વાત કરે ને કહે કે હા, એસ પછી હું એ લોકોને કહું પૈસા બચાવવાની જરૂર છે, એસઆઈપી કરો, તો બધું સાંભળે, સ્માઇલ આપે ને જાય, ને કંઈ કરે નહીં. એક દિવસે એક છોકરી આવી અને મને કીધું કે સર, મને એસઆઈપી કરવી છે, કઈ ફંડમાં કરું? મેં કીધું કેમ સડનલી? અઢાર મહિનાથી તો કહું છું તો ક્યાંક સાંભળી જ નથી ને આજે સડનલી શું તને આવ્યું કે તને પૈસા બચાવી છે? કે ના, કાલે રાત્રે હું અહીંયાથી ઓફિસમાંથી વીટી જતી હતી ત્યારે મને એક ટેક્સી ડ્રાઈવર મળ્યો. તો હું ટેક્સીમાં બેઠી, જોરથી ગીત વાગતી હતી, તો મેં કીધું કે આ ગીત જરા બંધ કરો, મને તમારી સાથે વાત કરવી છે. તો પછી મેં એને પૂછ્યું, હું બધા ટેક્સી ડ્રાઈવરને પૂછું કે આ તમારી પોતાની ટેક્સી છે કે તમે ભાડે લઈને ચલાવો છો? તો મને કહે કે હા, નહીં, હું ભાડે લઈને નથી ચલાવતો, મારી પોતાની ટેક્સી છે અને આ સિવાય મારી પાસે બીજા છ ટેક્સી છે અને મારી પાસે એક કોલેજ છે અને મારી હવે વિચાર કરું છું નેક્સ્ટ એક ટ્રક કે બસ લઈને એ ભાડે આપું. તો એ છોકરીને તો એકદમ ધક્કો લાગ્યો ને કીધું કે એને પૂછી લીધું કે ભાઈ, તમે કોઈક દાઉદ ઇબ્રાહિમના માણસ તો નથી કે એટલી બધી પૈસા કમાવો છો? તો હસવા માંડ્યા. પચપન પચાસ પચપન વર્ષના ઉંમરના હશે અને આ છોકરી ચોવીસ વર્ષની. તો મને કહે કે તમારી પાસે આટલી બધી પૈસા આવી ક્યાંથી? તો મને કહે કે તો ઓલા ટેક્સી ડ્રાઈવરે એને કીધું કે હું વીસ પચીસ વર્ષથી ટેક્સી ચલાવું છું, ફર્સ્ટ ટેક્સી લીધું ને ત્યારથી હું પૈસા બચાવું છું, એ પૈસા બચાવીને જ બીજી ટેક્સી લીધી, પછી બે ટેક્સીના પૈસા બચાવીને ત્રીજી લીધી, ચોથી લીધી, હવે મારી પાસે છ છે. પછી એ પૈસા નાખીને ક્વોલિસ એક લીધી, તો એ બધા ભાડે આપ્યા છે. તો બધા ભાડા જે આવે છે અને આ ટેક્સીમાં હું જે કમાવું છું એમાંથી મારું ઘર ચાલે અને એમાંથી પૈસા આવે કે બીજી હું ટ્રક લઈ શકું. તો ઓલી છોકરી કે એટલું બધું પૈસા આવે? તો કીધું હા. તો પછી ઓલા ટેક્સી ડ્રાઈવરે પૂછ્યું કે હવે તમને લોઅર પરેલથી વીટી જવું હોય તો તમે શું કરો? કે કે બસ તમારી જેવી કોઈ ટેક્સીવાળો હોય તો ત્યાં બેસી જઈશ ને ત્યાં જઈને એને પૈસા આપી દઈશ. તો ટેક્સીવાળો એકદમ સ્માર્ટ હતો, એને કીધું કે આ પૈસા તો તને કંપની આપશે ને? તો કીધું હા, કંપની આપે છે ને, એટલે તો હું ટેક્સીમાં જઉં છું. તો કે કે ના, એ છોડ, તું ઘરેથી અહીંયા ઓફિસ કેવી રીતે આવે? તો ના, હું ઘરેથી ઓટો પકડું ને રેલવે સ્ટેશન આવું ને ત્યાંથી ટ્રેન પકડું, મારી પાસે પાસ છે, ને અહીંયા સ્ટેશનમાં આવું તો સ્ટેશનથી હું ટેક્સી પકડીને ઓફિસ જાઉં. તો બધું ખર્ચો કેટલો આવે? કે કે દિવસે સો રૂપિયા આવે આવવાનું ને સો રૂપિયા જવાનું આવે, એટલે મહિને છ હજાર રૂપિયા. તો કે હા, બરાબર, છ હજાર રૂપિયા. તો એને પૂછ્યું કે તું ટેક તું બસમાં આવે ઘરેથી સ્ટેશન અને અહીંયા સ્ટેશનથી ઓફિસ તું બસમાં જાય તો તને વીસ રૂપિયાનો ખર્ચો આવશે. કીધું બરાબર, વીસ રૂપિયા એટલે દિવસે કેટલા પૈસા બચી ગયા? બસોમાંથી ચાલીસ રૂપિયા ગયા એટલે એકસો સાહીઠ રૂપિયા તમારા બચી ગયા. એકસો સાહીઠ ત્રીસ દિવસ એટલે ઓલમોસ્ટ પાંચ હજાર રૂપિયા મહિને બચાવો છો. મહિને પાંચ હજાર રૂપિયા બચાવો એટલે વર્ષે સાહીઠ હજાર. ત્રણ વર્ષ તમે નોકરી કરી, હા ત્રણ વર્ષથી હું અહીંયા જ નોકરી કરું છું ને એ જ ફ્લેટમાં રહું છું, તો ત્રણ વર્ષમાં કેટલા પૈસા બચી ગયા હોય એમાં તમારી નવી કાર આવી જાત. તો તમે એમ સેવ નથી કર્યું એટલે તમારી પાસે કાર નથી ને બીજાના ટેક્સીમાં જાઓ છો. અને મને જવું હોય તો હું ટેક્સી પાર કરીને ટ્રેનમાં જાઉં, કારણ કે દસ રૂપિયાની ટિકિટમાં હું આ ત્યાં જઈને પાછો આવી જાઉં. એનાથી વધારે મને ટેક્સી કેટલું, મને પેટ્રોલ કેટલું લાગે, મને ટેક્સી કેટલી મોંઘી છે. તો પછી ઓલી છોકરી કે અરે આની પોતાની ટેક્સી છે ને આ ટ્રેનમાં જાય છે ને મારી પાસે.